ભગવાન અયપ્પા સબરીમાલા મંદિરના દર્શન કરવા માટે એકસો અગિયાર યાત્રાળુ કર્ણાવતીથી સોળ સપ્ટેમ્બરના રોજ રવાના થયા. આ સામાન્ય તીર્થયાત્રા નથી, સ્વદર્શન થકી સ્વ ઉત્થાનની આધ્યાત્મિક યાત્રા છે. એકતાળીસ દિવસના વ્રત થકી જીવથી શિવ બનાવવાની યાત્રા છે. ગુજરાતથી આ યાત્રા ત્રીજી વખત થઈ રહી છે. ગુજરાતના કુલ એકસો અગિયાર યાત્રાળુ કર્ણાવતીથી સોળ નવ બે હજાર ચોવીસ સોમવારના રોજ સવારે નવ વીસ વાગે ટ્રેનથી સબરીમાલા માટે રવાના થયા. રવિવાર સાંજથી બધા યાત્રાળુ અને તેમના પરિવારજનો એકત્રિત થઈ અને ભજન, સત્સંગ અને શરણઘોષ સાથે યાત્રાળુને ઈરુમુડી કટ્ટુ બાંધવામાં આવ્યું. ઈરુમુડી કટ્ટુ બે થેલીમાં પૂજન અને ભોજનની સામગ્રી ભરી માથા પર બાંધવામાં આવે છે. એક થેલીમાં પૂજનની સામગ્રી હોય છે, એક નાળિયેર જેની અંદર પાણી કાઢી લેવામાં આવે છે અને તેની અંદર ઘી ભરવામાં આવે છે અને પછી ફીટ બાંધી દેવામાં આવે છે. પછી અન્ય પૂજન સામગ્રી સાથે તેને બાંધવામાં આવે છે. બીજી થેલીમાં યાત્રા દરમિયાન પગપાળા ચાલતા જવાનું હોય તે સમયમાં ભોજન ઉપલબ્ધતા માટે ભોજન સામગ્રી રાખવામાં આવે છે. આ ઈરુમુડી કટ્ટુ ગુરુસ્વામી દ્વારા બાંધવામાં આવે છે, જાતે બાંધી શકાય નહીં. જે યાત્રાળુ ઈરુમુડી કટ્ટુ બાંધે છે અને યાત્રા દરમિયાન પોતે ભગવાન અયપ્પા છે તેવું માનવામાં આવે છે. જે વ્યક્તિ અઢાર કે તેથી વધુ વખત સબરીમાલા મંદિર ઈરુમુડી કટ્ટુ લઈને જઈ આવ્યા હોય તે વ્યક્તિને ગુરુસ્વામી કહેવામાં આવે છે. આ યાત્રાના કેટલાક નિયમ છે. આ યાત્રાના એકતાળીસ દિવસ પહેલાથી જ વ્રત કરવામાં આવે છે, જેમાં વિવિધ વસ્તુઓનો નિષેધ કરવામાં આવે છે. જે ભક્ત આ યાત્રા કરવાના હોય તે એકતાળીસ દિવસ પહેલાથી પોતાના ઘરની બહાર રહે છે. બધા જ યાત્રાળુ એક સાથે કોઈ એક જગ્યા પસંદ કરી રહેતા હોય છે. પોતે જાતે જમવાનું બનાવે છે. આ દરમિયાન જો કોઈને નોકરી, વ્યવસાય જવાનું થાય તો તે આ નિશ્ચિત સ્થાનથી જ અવરજવર કરે છે. બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે. કાળા કલરના કપડાં પહેરવાના હોય છે. વાળ અને દાઢી કપાવી શકાતી નથી. એકતાળીસ દિવસ દરમિયાન ભજન, કીર્તન, સત્સંગમાં સમય પસાર કરવાનો હોય છે. ઈરુમુડી કટ્ટુને માથા પર બાંધ્યા પછી પરત ઘરે જઈ શકાય નહીં. એકતાળીસ દિવસના નિયમનું પુસ્તક હોય છે, જેમાં બધી જ માહિતી હોય છે. સબરીમાલા મંદિરના મુખ્ય અઢાર પગથિયા કે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પગથિયા ચડવા માટે એકતાળીસ દિવસનું વ્રત કરવું જરૂરી છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.